અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાનું વધુ એક ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સમરસ થઈ મોડાસા તાલુકાના મુદરસુંબામાં સરપંચ તરીકે દિનેશભાઈ સોલંકીને સર્વનુમ્મતે બિનહરીફ જાહેર કરાયા મુદરસુંબા ગ્રામ પંચાયતના સરપંચ સહિત પંચાયતના સભ્યો પણ બિનહરીફ જાહેર કરી પંચાયતને સમરસ જાહેર કરાઈ હતી મુદરસુંબા ગ્રામ પંચાયત સમરસ થતા સમગ્ર ગામમાં ડીજેના તાલે સરપંચ તથા ડેપ્યુટી સરપંચ સહિત સભ્યોએ તમામ મતદારો સમર્થકો અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો

જનતાનો દરેક પ્રશ્નનું સોલ્યુશન કરવાનું છે એવું યુવા તરીકે અમારા યુવા સંગઠનનો સપોર્ટ હતો એવા ગામજનો વડીલો માતા ગંપાના કચ્છી પટેલ એસટી જાતિ બધાનો સંમત થઈ મને જીત અપાવી છે તેમનું ખૂબ અભિનંદન કર્યું છે તેમનો આભાર માનું છું મારું નામ પરમાર લાલસિંહ છે અને ડેપોટી તરીકે ગ્રામજનો આગેવાનો તથા સમર્થ ગ્રામજનો બધાને સમર્થ ચૂંટણી કરી અને ડેપોટી તરીકે નિમણૂક કરી કરેલ છે તેમના કામો કોઈ પણ કામો અહીં તમે બંને ભેગા થઈ અને ગામનો વિકાસ કરીશું જે તે ગ્રાન્ટ આવતી હોય એ બધી ગ્રાન્ટોનો અમે ભેગા કરી અને બધાને સાથ સહકાર આપશે ગામમાં જે આજે બિનહરીફ અને જે સમરસ થઈ છે તો આ બાબત અત્યારે હાલ ગામમાં કેવો માહોલ છે